સીતારામ, જય શ્રી કૃષ્ણ. કાલે અહાડી બીજ છે, તો આપણી મોટામાં મોટી બીજ છે, તો આપણી રામાપીરની, લીરબાઈની, બધાયની યાદ કરવા જોઈએ અને હાસ્ય દિલથી એના ભજન કીર્તન કરવા જોઈએ. કોટે કોટે મોર કણકિયા અને વાદળ ચમકી વીજ, મારા રુદા નિરાળો હાંભર્યો. અરે તે દી આવી અહાડી બીજ, આવી અષાઢી બીજ ઢુકડી રે બે ઘડી ભજી લે રામા પીરને. આવી અષાઢી બીજ ઢુકડી રે બે
ઘડી ભજી
લે રામા પીરને. કરવા તારી કાયાનું કલ્યાણ રે બે ઘડી ભજી લે રામા પીરને. કરવા તારી કાયાનું કલ્યાણ રે બે ઘડી
ભજી લે રામા પીરને.
ને ધજાનો ધણી આવ્યો ઢુકડો રે બે ઘડી ભજી લે રામા પીરને. ધજાનો ધણી આવ્યો ઢુકડો રે બે
ઘડી ભજી લે રામા પીરને.
ને ફરકે છે કાંઈ ને જાના નિશાન રે બે ઘડી ભજી લે રામા પીરને. ફરકે છે કાંઈ ન જાના નિશાન
રે બે ઘડી ભજી
લે રામા પીરને. ધજા દેખીને ધણી હાંભરે રે બે ઘડી ભજી લે રામા પીરને. ધજા દેખીને ધણી સાંભળે રે બે ઘડી
ભજી લે રામા પીરને.
ને દેવળ દેખી દુઃખ ભાગી જાય રે બે ઘડી ભજી લે રામા પીરને. દેવળ દેખી દુઃખ ભાગી જાય
રે બે ઘડી ભજી લે રામા પીરને.
સાદ સુણીને સામે આવતો રે બે ઘડી ભજી લે રામા પીરને. સાદ
સુણીને સામે આવતો રે
બે ઘડી ભજી
લે રામા પીરને.
વાયક વાસી વારે થાય રે બે ઘડી ભજી લે રામા પીરને. વાયક વાસી વારે થાય રે બે
ઘડી ભજી લે રામા પીરને.
પલમાં નાખેલી લુડે પલાણ રે બે ઘડી કરટી લે રામા પીરને. પલમાં નાખેલી લુડે રે બે ઘડી કરટી
પલાણ લે રામા પીરને.
ને પાઠ મંડાવો રામા પીરનાર બે ઘડી કભજી લે રામા પીરને. પાઠ મંડાવો રામા પીરનાર બે ઘડી કભજી
પીરનાર લે રામા પીરને.
ને ભક્તો માગે દર્શનનો લાવ રે બે ઘડી કભજી લે રામા પીરને. ભક્તો માગે દર્શનનો લાવ રે બે ઘડી
ભજી
લે રામા પીરને. સાદ કરું ને સામો આવતો રે બે ઘડી કભજી લે રામા પીરને. સાદ કરું તો સામે આવતો રે બે ઘડી કભજી
લે રામા પીરને.
અને પલમાં આવે પોકરણ ગઢનો પીર રે બે ઘડી કભજી લે રામા પીરને. પલમાં આવે પોકરણ ગઢનો પીર રે બે ઘડી કભજી
લે રામા પીરને.
ને વસમી વેળાએ દોડી આવતો રે બે ઘડી કભજી લે રામા પીરને. વસમી વેળાએ દોડી આવતો રે બે ઘડી કભજી
લે રામા પીરને.
ને યુગમાં તમારો આધાર રે, બે ઘડીક ભજી લે રામા પીરને. કલિયુગમાં તમારો
આભાર રે,
બે ઘડીક
ભજી લે રામા પીરને.
ને મધદરિયે ડૂબે મારી નાવડી રે, બે ઘડીક ભજી લે રામા પીરને. મધદરિયે ડૂબે મારી નાવડી રે, બે ઘડીક ભજી
દરિયે લે રામા પીરને.
હે નાવ તારો ન કળંક નાથ રે, બે ઘડીક ભજી લે ભગવાનને. નાવ તારો ન કળંક નાથ રે, બે ઘડીક ભજી લે ભગવાનને. આવી અષાઢી બીજ ઢુકડી રે, બે ઘડીક ભજી લે રામા પીરને. આવી અષાઢી બીજ ઢુકડી રે, બે ઘડીક ભજી લે રામા પીરને. બે ઘડીક ભજી લે રામા પીરને. બોલો રામા
પીરની જય.
જય.